નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો જે પણ કોઈ ઉમેદવારો આ ચેનલ ઉપર નવા આવ્યો હોય અથવા તો મિત્રો હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો સરકારી ભરતીની કોઈ પણ નવી અપડેટ આવશે તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જશે. તો ચલો આપણે આજની અપડેટ જોઈએ. તો અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, શિક્ષકની ભરતી કરવા માટે હાઈકોર્ટનો આદેશ. રાજ્યની આશ્રમ શાળાઓમાં શિક્ષકોની ઘટ, અછત અને પગાર ધોરણ તથા કામકાજના મુદ્દે થયેલી રીટને હાઈકોર્ટે જાહેર હિતની અરજી તરીકે ચલાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો જે કેસમાં શુક્રવારે શુક્રવારે થયેલી સુનાવણી છે તે સુનાવણીમાં રાજ્ય સરકારે આ સંદર્ભે બનાવેલી કમિટી અંગે માહિતી છે તે કોર્ટને આપી હતી. તો તે સિવાય તમામ અસરકારક પગલાં વિશે પણ કોર્ટને માહિતગાર છે તે કરવામાં આવી હતી. અને આ જે તમામ બાબતો છે તે કોર્ટે રેકોર્ડમાં લીધી છે. અને આશ્રમ શાળામાં ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફની ભરતી રિક્રુટમેન્ટ રૂલ્સ મુજબ કરવાનો જે નિર્દેશ છે તે કર્યો છે. અને આ કેસની વધુ સુનાવણી ત્રેવીસમી ઓગસ્ટના રોજ મુકરર કરવામાં આવી છે. તો મિત્રો, આ બાબતે હાઈકોર્ટે એક પ્રસ્તાવિત આદેશમાં સરકારને કહ્યું હતું કે આ રીટ પિટિશન એક સાત બે હજાર અગિયારના આદેશ અન્વયે જાહેર હિતની અરજી તરીકે ચલાવવાનો જે નિર્ણય છે તે કરવામાં આવ્યો હતો. જોકે રાઇટ ટુ એજ્યુકેશન જે કાયદો છે તે અમલમાં આવી ગયો છે અને આ કાયદાની અમલવારી બાદ રાજ્ય સરકારની ફરજ છે કે તેઓ માર્જિનલ સેક્શનના બાળકોને ફ્રી અને ફરજિયાત શિક્ષણ પૂરું પાડે. જ્યારે આ શિક્ષણ પૂરું પાડવામાં આવે ત્યારે શિક્ષણની પ્રક્રિયા પણ યોગ્ય હોવી જોઈએ. અને રાજ્ય સરકારે સોગંદનામું કર્યું છે કે ત્રણ વિભાગો આશ્રમ શાળાનો વહીવટ કરે છે અને એ સરકારી ઠરાવના આધારે હોય છે, પરંતુ અમારા મતે એ સાચું નથી. જોકે આમાં કોઈ અવલોકન હાલના તબક્કે કરવામાં આવ્યું નથી. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.